આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હાલોલ તાલુકાના પ્રસિદ્ધ શ્રી નારાયણ ધામ તાજપુરા ખાતે દેવ દિવાળીના પાવન પર્વને અનુલક્ષીને ભવ્ય અન્નકૂટના દર્શન યોજાયા. હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો. હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી નારાયણ ધામ તાજપુરાની પાવન ધરાના મહાન સંત શ્રી પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી નારાયણ બાપુના મંદિર ખાતે આજે શુક્રવારે કાર્તિક પૂનમ એટલે કે દેવ દિવાળીના પાવન પર્વને અનુલક્ષીને શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા મહા અન્નકૂટના ભવ્ય દર્શનનું ભવ્ય ભાંતિ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રાર્થના સભા અને મહાપ્રસાદી સહિત અન્ય પૂજા પાઠના કાર્યક્રમો પણ યોજાયા હતા. જેમાં મહા અન્નકૂટ અંતર્ગત પૂજ્ય શ્રી નારાયણ બાપુની ગુફામાં વિવિધ પકવાનો સાથેની 56 ભોગની પ્રસાદી ધરાવવામાં આવી હતી. જેમાં સમગ્ર ગુજરાત રાજ્ય સહિત આંતરરાજ્યોમાંથી હજારોની સંખ્યામાં બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી નારાયણ બાપુના હજારો નારાયણ ભક્તો વહેલી સવારથી જ શ્રી નારાયણ ધામ તાજપુરા ખાતે ઉમટી પડ્યા હતા અને પરમ પૂજ્ય શ્રી નારાયણ બાપુના દર્શન કરી, બાપુના આશીર્વાદ મેળવી, 56 ભોગ સાથેના મહા અન્નકૂટના દર્શન કરી ધન્ય બન્યા હતા. જેમાં આજે શુક્રવારે વહેલી સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 1 વાગ્યા સુધીમાં તો હજારોની સંખ્યામાં ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી શ્રી નારાયણ ભક્તો તાજપુરા ખાતે ઉમટી પડતા શ્રી નારાયણ ધામ તાજપુરા ખાતે પરમ પૂજ્ય શ્રી નારાયણ બાપુના દર્શન કરી મહા અન્નકૂટના દર્શન કરવા નારાયણ ભક્તોની લાંબી લાંબી કતારો જામી હતી. જેને લઈને વહેલી સવારથી સમગ્ર શ્રી નારાયણ ધામ તાજપુરા ખાતે જ્યાં જુઓ ત્યાં માનવ મહેરામણ જ ઉમટેલું જોવા મળ્યું હતું. જેમાં આજે તાજપુરા ખાતે પધારેલા હજારો નારાયણ ભક્તો માટે શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. જેમાં તમામ ભક્તોએ મહાપ્રસાદીનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી. જ્યારે આજે શ્રી નારાયણ ધામ તાજપુરા ખાતે હજારોની સંખ્યામાં ઉમટી પડેલા નારાયણ ભક્તોની સુરક્ષા, સલામતી અને કાયદો વ્યવસ્થાની જાળવણી કરવા તેમજ તાજપુરાના માર્ગો પર હજારોની સંખ્યામાં ખાનગી વાહનો ઉમટી પડતા ટ્રાફિક વ્યવસ્થાની જાળવણી માટે પોલીસે ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી ભારે જહેમત ઉઠાવી સતત ખડે પગે હાજર રહી સેવા બજાવી પ્રશંસનીય કામગીરી કરી હતી.